એ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે. ને કાલ તો શિવરાત્રી છે, આ તો ભંગ બનાવી મપ્પાનો બપ્પાનો પ્રોગ્રામ બનાવી. મપ્પા અલે આ સીધા રહ્યો તો તું એ કે.
ઓ માફા માફા કરો લ્યો. આખું ચૂંટી લાવ લ્યો.
અરે આ તું તો પેલા તું છે એકલો આવ્યો, પેલો તખો જો તખો ભાઈ.
હું તો એકલો નતો જોવો એકંદી.
આ લોકો હું તો બધું તૈયાર કરીને જ બેઠો છું. બોલા કે તે હોન બૂમ પાડવા થઈ ગયો સાપડા જશે આવશી.
આવ
બૂમ પાડ, બૂમ પાડ. કઈ યાર તું યાર તને હોભળાતું નહીં કો
આવતા જશી. આમાં હું બૂમ પાડવાની?
તઈ હોને કીધું
આમાં પા ભેગો થઈએ, આમાં બાજુ વાળો ભેગો થઈએ.
અલે આ ટકા, આ મપા, અરે મને ભૂલી જવાય યાર, હમણાં હું ભૂલી ગયો
એ ચેક તારે ફરી શકું અત્યારથી.
લાગે ભંગ તો નહીં પીએ
તો આને. હા, નહીં પીધી વાટવા.
અરે આજે તો ભંગ વાંચવાને ચાલુ કરી છે એમ કે.
તાન.
એ મોગબા, જો પત્તો પત્તો લાવી દીધો.
હા હા,
હવે આ પેલા બીજા વાટજો પાછા.
પત્તો તો હું લાવ્યો.
તો બધું વાંચ્યું.
ઓહો,
લે આટલી તો ઘણી થઈ આપણે તો.
એવું?
હો અને ખબર કર તાણ જો કે છે બીજા જો પોણી બોણી વેળો તે હું ટેન્ઠો તેને ભર્યા છો તાણ તો આમ
અરે બીજે વાત, અરે બીજા હારા. વેરવું પડશે મારે.
માટી વેડું.
વેડ પણ પીજે બસ. કોને ચાલુ કર્યું તારો છે.
અરે આ તો પીવા, હાર પીવા, હાર પીવા દેવા તો નહીં.
આ તો પીવી પડે.
આ
બસ બસ, ઓહો જોરદાર.
પોણી વેળો થોડું હાથમાં. હા ના લે હાખા હજી કમ્પ્લીટ બને છે.
સાસ વેરું
હા હા હા, જોરદાર મેં ખાયો.
મેકાય છે ને આટલી તો ને બહુ નશો થઈ જાય આટલો તો યાર. હું આખા લે
બસ આ
તળાઈ રહ્યું.
આખા પેલે કોથમીર આવ્યો તને કીધું તું તે એક મેલ નેચું એક મેલ
કોથમી તો ભૂલી ગયો.
તપેલી ઓહો.
ભાઈ મેલું પીના જતા પા.
ઓહો મેલ કોથમીર લેતો હોય.